ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘની કારોબારી બેઠક મળી ખેડૂતોના વિવિધ પ્રશ્નો મુદ્દે કારોબારી બેઠકમાં ચર્ચાઓ થઈ વીજળી પાક ખરીદી ખાતર સહિતના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી ખેડૂતોને વળતર જમીન રી સર્વે મુદ્દે સરકારને રજૂઆત કરાઈ ખેડૂતોના પ્રશ્નો ન ઉકેલાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચારવામાં આવી છે કે અનેક પ્રશ્નો સરકારને રજૂઆત કરી છે અમારી પ્રદેશ દ્વારા અને ઘણા લાંબા સમયથી આ પ્રશ્નો પડતર છે કે વીજળીનો પ્રશ્ન હોય કે વીજ લાઈનના થાંભલાનો પ્રશ્ન હોય કેનાલનો પ્રશ્ન હોય કે રેલવે લાઈનનો પ્રશ્ન હોય કે પછી ખરીદીનો પ્રશ્ન હોય આવા અનેક પ્રશ્નો જે પડતર પ્રશ્નો છે અને એ મુદ્દા ઉપર માનોની કે અનેક વખત રજૂઆત થઈ છે છતાં પણ સરકારના પેટનું પાણી અલતું નથી કારણ કે ખેડૂતો પોતે મહેનત કરી અને પોતે પાક પકવીને આખા દેશના લોકોનું પેટ ભળે છે અને એની ઉપર જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે ભારતીય કિસાન સંઘ સદાને માટે આગળ આવે છે